નમસ્કાર. Shreyas Samaj ladies wing દ્વારા undhyu party और housie आयोजित किया गया।
અને હજુ તો હાઉસીની શરૂઆત બી નથી થઈ અને પ્રાઇઝ ડિક્લેર થઈ ગયા છે. આ બધો પ્રતાપ આપણે શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈને આપણે આપીએ છીએ.
तारीख 9 फरवरी 2025 को समाज के कई लोगों ने इकट्ठा होकर भाग लिया।
68, 68, 68, 42, 42, 42.
Special guest के रूप में kaka chale vanka के एक्टर ने स्टैंड अप कॉमेडी करके सबका मनोरंजन किया।
મને કે ઊભો રહે, હું આપું છું. એણે એની ગંદી થેલીમાંથી કાઢીને ચાનાના નાસ્તાના પૈસા આપ્યા. મને એટલી બધી શરમ આવી. મેં કીધું, દોસ્ત, તું એક કામ કર, મારી જોડે રિક્ષામાં ચલ મારા ઘેર, તને ચા નાસ્તો બી કરાવીશ, રિક્ષાના પૈસા આપીશ. મને કે બસ ભાઈ, મારું ચા નાસ્તામાં કરી નાખ્યું એટલું ઓછું નથી કે હજી પાછો રિક્ષામાં ઉતારવો છે. મેં કહ્યું, હું કલાકાર છું. મને કે બહુ મોટો કલાકાર છે, હારા મારા જેવા ભિખારીને ના છોડ્યો.
સ્વર્ગસ્થ શ્રી રમણલાલ દામોદરદાસ પકઈ, સ્વર્ગસ્થ શ્રીમતી વસંતબેન રમણલાલ પકઈ હસ્તે શ્રીમતી દમયંતીબેન રમણલાલ પકઈ દ્વારા જે લેડીઝ વિંગનો ઊંધિયાનો પ્રોગ્રામ છે તે બદલ દાતાનો ખૂબ ખૂબ આભાર. એના કરતાં પણ સૌથી સરસ વાત એ થઈ કે આજના ઊંધિયાનો સમસ્ત ખર્ચો રૂપિયા 1 લાખ શ્રી ભૂપેન્દ્રભાઈ કોઠારીના દ્વારા આપવામાં આવ્યો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. એના માટે પણ એક ખાસ ચીજ છે, એમનો જ પુત્ર સ્વર્ગસ્થ વૈભવભાઈ ભૂપેન્દ્રભાઈ કોઠારીની 51મી જન્મ જયંતિ, જે લગભગ 2જી ફેબ્રુઆરી હતી, પણ પેલું વસંત પંચમી કે કદાચ લગ્નનો કાર્યક્રમ હોવાથી એમણે કીધું કે બધા સૌ વધારેમાં વધારે લોકો આવી શકે એ માટે થઈને આપણે 9મી તારીખે ઉજવવામાં આવે, તો એના માટે હું 1 લાખ રૂપિયા આજે સમાજને આપું. તો ફરી એકવાર એમનો અને એમના પરિવારનો, ખાસ કરીને આશીષભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
हमारे माननीय ज्ञातिजन स्वर्गीय श्री चंद्रकांत सेठ, जिन्हें पद्मश्री से सम्मानित किया गया, उनके सुपुत्र श्री अभिजात सेठ, जो अपोलो हॉस्पिटल के डायरेक्टर हैं, को सम्मान के लिए चीफ गेस्ट के रूप में बुलाया गया था।
એમનું ઇન્ટ્રોડક્શન માટે કદાચ હું બહુ જ નાનો છું, પણ છતાં પણ I would say is one of the important person in Apollo Hospital, is a director since last 14 years. Such a big position that he carries, જે આપણા સમાજ માટે પણ એક ગર્વની વાત છે. એ ઉપરાંત એમને as a cardiothoracic, am I pronouncing it correctly, surgeon તરીકે Saint George Hospital, London, August 2001થી 2010માં એમને એક એમની સર્વિસ આપી હતી અને એમનું મેડિકલ એનએચએલ કોલેજ અને એમાં પણ એમને આગળ એમડી પણ સર્જન તરીકે એનએચએલ કોલેજમાંથી જ કર્યું હતું. તો shreyas samaj માટે, આપણા thasra દશાનગર વણિક જ્ઞાતિ માટે ખૂબ જ ખૂબ જ એક ગર્વની વાત છે.
આપણી જ્ઞાતિમાં આ રીતનો પદ્મશ્રીનો એવોર્ડ જે ખૂબ જ મોટી સિદ્ધિ છે. અને સાહિત્ય કલા ક્ષેત્રે આપણે ઘણીવાર નામ વાંચ્યું હોય, પણ ઘણાને ખ્યાલ ન હોય કે ચંદ્રકાંતભાઈ શેઠ એ આપણી જ્ઞાતિનું ગૌરવ છે, આપણી જ્ઞાતિનું રત્ન છે. અને હું સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારમાં મને ક્યાંય પણ કોઈકની તકલીફ હોય અને અભિજાતભાઈને ફોન કર્યો અને 10મી મિનિટે એમનો સામેથી રિપ્લાય આવી જાય. આ એક સુવાસ, આ એક ડૉક્ટર અને આ એક જ્ઞાતિ વૈષ્ણવ વણિક તરીકેની પણ જે જવાબદારી કે નૈતિકતા કે જે એમના પરિવાર, એમના ફાધર, એ મૂલ્યો કે ભાઈ એક જેને કહીએ કે સાહિત્ય ક્ષેત્રે, એમાં મેડિકલ ક્ષેત્રે પણ. અને આપણે તો એવું ઈચ્છીએ કે દેશનો સૌથી મોટો એવોર્ડ આવનાર સમયમાં અભિજાતભાઈને પણ મળે.
આપ સૌનો આભાર. ફાધર ચુસ્ત વૈષ્ણવ હતા અને એમની બુકોમાં પણ એમનો પુષ્ટિ માર્ગનું ઘણું બધું એમને લખેલું છે. બીજું, ફાધરે બધા આપણા જે હિન્દુ ધર્મના રિલિજિયનો માટે બધામાં કામ કરેલું છે. ફાધર બેબ સ્વામિનારાયણમાં પણ ખાસા ક્લોઝ હતા. સ્વામીજીઓ કાયમ એમને યાદ કરે અને એમને મને યાદ છે કે આપણો, I think, શહેરમાં આપણે એક પુષ્ટિ માર્ગના એક ગુરુ હતા. ફાધર એમને કાયમ, સાંકડી શેરીમાં મંદિર હતું આપણું, અને ફાધર એમને કાયમ સ્પેશિયલ ઇન્વાઇટ કરતા હતા એમની બુકોને એને માટે એડિટ કરવાને. ફાધરે આ બધું બહુ દિલથી કામ કરેલું છે. પણ સ્વભાવ અમારા બંનેનો, મારા ફાધરનો અને મારો, અમે લોકો બહુ સોશિયલ ઇન્વોલ્વ નથી થતા, પણ અમે બે કામના પૂજારી માણસો છીએ ટોટલી. એટલે જ્યારે પણ આ જે દર્શન એમને કીધું દક્ષેશભાઈએ કે જ્યારે પણ કોઈ પણ જ્ઞાતિવાળા કે નોન માણસોએ અમને કીધું હોય, હેલ્પ માગી હોય, મારાથી થતી હોય તો હું કરતો હોઉં છું. એટલે that is the way અમે લોકો કામ કરીએ છીએ અને જ્ઞાતિ માટે પૂરેપૂરો હું આદર રાખું છું અને ક્યારે પણ મને કહેવામાં ગર્વ થાય છે કે હું આ રીતનો દશાનાગર વૈષ્ણવ વણિક છું. અને આ તો મેં ઘણા બધાને કીધેલું છે. લોકો ઘણીવાર આપણને પૂછતા હોય છે તો હું તો ગર્વથી કહું છું કે આ હું વૈષ્ણવ છું, હું વૈષ્ણવ વણિક છું, હું દશાનાગર છું. એટલે આપણે આપણા મૂલ્યો સચવાઈ રહે અને એને માટે તમામ પ્રયત્નો કરવા જોઈએ. મારા જેવા ઘણા બધા આપણા જ્ઞાતિના યંગસ્ટર છોકરાઓ બધા બહુ મોટી પોસ્ટ ઉપર છે બધે, પણ એ લોકો જલ્દી ઇન્વોલ્વ થતા નથી. જો દક્ષેશભાઈ કઈ રીતે કોઈ સ્ટેપ લઈને એ બધાને ઇન્વોલ્વ કરશે તો બધા, there are lot of masters even better than me, મારા કરતાં પણ, તો એ લોકો બધા ઇન્વોલ્વ થશે તો જ્ઞાતિની એક છબી હજુ પણ આગળ વધશે. આ સાથે હું આપ સૌને મારા બેસ્ટ વિશીસ કહું છું અને ફરીથી આપ સૌનો આભાર માનું છું મારા ફાધરને રિસ્પેક્ટ આપવા માટે.
Thank you Abhijitbhai.
જન્મજયંતિ નિમિત્તે મેં એક જમાડવાનું આયોજન કરેલું. એ કરવા માટે મેં શ્રેયસ સમાજમાં બધે વાત કરી અને છેવટે એ બધા એગ્રી થયા અને આજ રોજ, આમ તો બીજી તારીખ છે, પણ આજે વસંત પંચમી બીજી તારીખે હોવાથી એક અઠવાડિયું પ્રોલોંગ કર્યું અને પછી આજે રાખ્યું. હાજર થયેલા બધા ભાઈ બહેનો અહીંયા આવે છે એ બદલ હું બધાનો આભાર માનું છું અને શાંતિથી જમી લે બધા.
Thank you.